હરેશ ભા, આ સુલો ન જગતો. એટલે હરેશ ભા, સુલો જ ન જગતો. લોટ બાંધ લો થોડોક. હા લે, આ પાણી વધી ગયું. હવે શું કરવું? રેખા નાખ દો થોડીક. આ હે, રબડા જેવું થઈ ગયું હે. થોડુંક રેખા નાખ. આ હરેશ ભા આગળ આટલો બધો ઉપાડ લઈ લીધો ન હોત ને તો સારું હતું. વ્યાજનું વ્યાજ ચડતું જાય છે. શું કરવું મારે? થોડીક ધોળે હાલે, હરેશભાઈને ક્યાં ખબર પડવાની. આમાં તો હજી પાણી વધી ગયું. શું કરું? થોડીક હજી રેખા રાખ. આવું જ ખવડાવું હરેશભાને. બહુ મારી ઘાણી ખાંડે હે, આના પૈસા ન વરતા. આના રોટલા થાય છે, આનું શું થાય છે? થોડીક રેખા નાખવા દે, કંઈક થાય છે. હા, વાહ વાહ, એ વાહ, આના રોટલા નહીં બને, આના કુડલા બનશે. લાવો હાલો. આ આવું જ હરેશભાઈને ખવડાવું એ. વાહ,
આજ તો ભૂખ એટલી લાગી હે, આ ગડે ખાવાનું બનાવ્યું તો સારું. પેટમાં બળબડિયા બોલે.
સુલો જ ના જગતો.
તે બનાવ્યું કઈ ખાવાનું?
હા હરેશભા, હમણાં બની જાય.
બનાવ્યું તે આ શું બનાવ્યું?
આ કુડલા બનાવું હું.
એટલે આ કુડલા અને રોટલા તને બનાવવાનું કીધું તું.
ના ના, આવું કુડલા જ બનશે આના.
આ ભૂખ એટલી લાગી હે, તને કીધું તું ઉતાવળ રાખ. અરે એવું કરીને બેઠો હોય આવું ને આવું.
આના કુડલા નહીં બને, રોટલા બનશે.
હું ટીવી જોઉં હું તો કાંઈ કા બને, ભૂખ લાગી મને આજ.
હા કુડલા.
હો હા, ફટાફટ.
હા.
આ રણમાં 3 દીથી આયા હે તો કઈ લૂંટવાનું જડતું નથી. હે સોટા ડોન,
મારા દાદા, મારા પરદાદા સબે આમાં જિંદગી લૂંટાઈ છે.
વાહ, શું પિક્ચર બનાવ્યું હે.
અડધા આમ રહ્યા હતા, અડધા આમ રહ્યા હતા.
આ નવું જ આવ્યું લાગે હો.
જાઓ, મળી જશે.
સારું હે, બહુ સારું. લે, આન શું થઈ ગયું?
લે ગડા, અહીં હાલ. આ કાંઈ નહીં રહેવા દે, ટીવી ટાળી દીધું મારું. ઓલું ટીવી બંધ થઈ ગયું.
પણ હરેશભા, હું કરું?
આખો દી ટીવી જોય, આખો દી નીલજા, આખો દી ટીવી જોવે તું.
તે મારા લીધે બંધ થયું એ તમારું ટીવી. લે, એક તો એ મને આ રોટલો ન બન્યો ને હમણાં બની જશે.
કાંઈ કામ ધંધો કરાય. હજી આ કાંઈ ખાવાનું નથી કર્યું. ઊભો જો, ટીવી હમું કર.
રહ્યો, આ ભરી જશે, આ ભરી જશે.
એ મુક, આ ઊભો થા, ટીવી હમું કર તું. આ બંધ થઈ ગયું.
પણ હું શું કરું હરેશભા, તમારા ટીવી માં કઈ હે જ નહીં.
આખો દી ટીવી, આખો દી ટીવી, કાંઈ કામ ધંધો કરાય.
આ
આ બંધ થઈ ગયું. આને હમું કરાવવા જવું છે મારે.
મેં ના બંધ કર્યું.
મારે ઘડીએ ટીવી વગર નહીં હાલે. હમું કરાવવું અત્યારે અત્યારે.
ઉતારો, હાલો હેઠું તો
ક્યાં લઈ જવાનું હમું કરાવવાના?
હમું કરાવો ને. આપણી આગળ હતો એક કારીગર.
એ ફોન ન કરો, તું લઈ લે, ઉતાર અને ઉતારો.
હાલો હાલો, ઉતારો.
થઈ જા હમી, થઈ જા હમી, થઈ જા ને ચાલુ. તને કીધું નતું એકવાર ચાલુ થા રકન ને કે આમ કને હો.
કર્યું હમું?
હા, થઈ ગયું ચાલુ.
આ થાય છે
હા, આમાં તો આમાં કાંઈ ન હોય.
કર.
આ રહ્યું ને, આ એક પેલા કાઢ લેવાનું, પછી આ એક કાઢ લેવાનું. આ શેડાને જો
એકાદું તો રહેવા દે, એમાં એકાદું તો રહેવા દે, બધું કાઢી દીધું.
આ રહ્યું, આ જ કામનું છે, આ બધું કાંઈ કામનું નહીં. અને આને હે ને, આમ રહે. હાલો, આ તમે હમ કરી નાખો.
હવે હું શું જવાબ દઈશ
કેને જવાબ દેવાનો?
ટીવી વાળાને, રઘાભાને?
રઘાભાન કહેજો ને, આમાં એક ટાંકો મારી દે.
રઘાભા ટાંકો આમાં ન મારી દે, આમાં ઝીણા ઝીણા ટાંકા મારવા પડે, એ આપણે મારવા પડે.
હાલ ગાય ગા હાલ ને, મારું પિક્ચર વહી જાય છે કાકા. ઉતાવળો હાલ
પણ હરેશભા,
હાલ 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 ને તું.
લે કાર કપા
મજામાં.
ટીવી હમું કરાવજે યાર રાજુ ભાગે.
પેલા બીજા હારે વાત ન કરવી આમ, હાલ ને.
હાલ ગરા ગયા હમ કર, ગરા ગયા હમ કર, પછી ઝાપટે નહીં.
અય આ ક્યાં ક્યાં
આમાં
એક
એલા રાજુભા,
હા, આવો આવો. કા હરેશભાઈ, હારું ને?
હારું હારું હો.
આવો આવો.
તમારે આ જોને જરાક આને
લાવ લાવ, માર પાસે લાવ.
આ હાલતું હાલતું બંધ થઈ ગયું.
આમાં છોટા ડોન નું પિક્ચર હાલતું તું ને બંધ થઈ ગયું.
કિયા ડોન નું?
છોટા ડોન નું.
છોટા ડોન નું ફીચર.
હા,
મારે પિક્ચર વહી જાય છે, જોવો ને ખાય ખા, શું વાંધો થઈ ગયો?
તમને આમાં કઈ ખબર પડે? તમારે ન જોવાય, મારે જોવાનું હોય.
એટલે હરેશભાઈ એવી કારીગર હે. આગા બેહો તમે.
અમે આ બધા ટીવી હમા કર્યા,
હા,
અમે રોજ ટીવી હમા કરે, તને કઈ ખબર પડે હમા?
પણ તો આ સીણી શું કામમાં આવે તમારે?
એ શેની ને તને નો ખબર પડે કાંઈ.
તું રાખ ને કરી, શાંતિ રાખો.
પાણા ભાંગવા વ્યો જાય ઈ.
આમ જો, હું શું કહું, હમું કરી દો તમે, બીજું કાંઈ નહીં. ક્યારે થાય છે?
નવામ લીધું તું જૂના?
નવું નવું જ, હાવ નવે નવું જ લાવ્યો.
ના ના, તમને બટકાડેલું.
બતાડ્યું નથી. આ રૂપિયા હે ને આના 50,000 દીધા, 50,000.
ઓહો,
આ હમું કરી દો તમે ફટાફટ.
50,000 દીધા.
ક્યારે કરી દેશો?
હમણાં કરી દે,
હે,
અડધી
અડધી કલાકમાં.
અડધી કલાક તો અમે આવી હમણાં ગામમાં હટાણું કરતા આવી.
કલાકમાં આવો. હા
જાઓ
હા, જાઓ.
લોટ ને ખૂટી રહ્યું એને જડશે ને
તેમાં. હા હા, બધું.
હા,
હરેશભાઈ, એક તાવડી લેવાની છે, ફૂટી જઈએ.
તાવડી. હા, તે લોટ ને બધું એમ લઈ લે, હટાણું કરી લે દુકાને તો તમે
હો
એ હા, જાઓ.
હમું કરી નાખજો કાંઈ હો.
હા, જાઓ હાલો.
અને અમને બધી ખબર પડે.
હાલ હાલ, આપણે હટાણું.
પણ આ સીણી રાખ.
તમે હમું કરો. હાલ હાલ હાલ,
ખોલ ખોલ ખોલ, તું આને ખોલ. અડધી કલાકમાં હમું કરવાનું.
કિનકો કિનકો ખુલે?
છીણી માર. બોદું કરવું પડે, બોદું. આને બોદું.
આ એ પેલા બોદું નહીં કરવું.
તો
આ મામા ખાલી શેડો તૂટેલો સમજો. આ ટીવી આપણે હંગરી દે,
આપણે શું કરવું?
કોકને વેચ દઈશું, એમને 50 લેજો, આપણે 20 માં વેચ દઈશું. હરેશ પાને આ બટકાઈ દઈ,
આ તે એટલે તો હું તને કહું કે આ ભંગારમાં પડ્યું એકાદું સારું કર તો થઈ જશે.
સમજો. ઓલું હંકરિયા ને તું આમ આઘું.
હા,
હા
મૂકતો આવું.
હા, મૂકતો હોય તો હું આ હમું કરી નાખું.
એટલે થયો હમું.
ના ના,
થઈ ગયું, હમું થઈ ગયું.
એમ થઈ જાય,
હમું નથી,
તો તમે કહેતા હતા ને કે અડધી કલાક, તો અડધી કલાક તો થઈ ગઈ.
પણ આમાં વાંધો જ એટલો હે, ઊંધ
હે, બળી ગયું.
બરી ગયું. હા,
બે તો ઉંદેડા મરેલા નીકળ્યા.
હા હા, એ હા, તારે ધ્યાન રખાય, આમાં ઉંદેડા નીકળ્યા.
ક્યારેક ક્યારેક જોરાવાય. હવે કાલ આવજો, આજ તો નહીં થાય.
અહીંથી ગરી ગયેલા.
કાલ
હા
કાલ
રેડી, કાલ કરી દેજો નક્કી મારે ટીવી વગર ઘડીએ ન હાલે.
હા, કાલ કરી દે એટલે.
કાલ પાકું ને?
પણ એમ નો ઘરે પડાય, ઘડીક નિરેત રખાય. તમારે ટીવી જોવાનું હે ને કાયમ જો.
કાલ કાલ એ કાલ આવશું બસ. હા, આમ જઈ
હા,
કાલ હો,
હા,
કાલ કાલ કાલ.
લઈ જજો પાછું.
કાલ હું આવી લઈ જઈશ.
ટાઈમે આવજો, સવારમાં 7 વાગે.